નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat સહિત અન્ય રાજ્યોમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે Vadodara ની બેઠકની જો વાત કરવામાં આવે તો Vadodara માં વસતો જે વ્યંઢળ સમાજ છે તે આજે ભારતી સ્કૂલ ખાતે આવી પહોંચ્યો છે અને તેઓ ઢોલ નગારા સાથે આ મતદાન કરવા માટે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વ્યંઢળ સમાજ છે, વ્યંઢળ સમાજ જે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો લાંબી કતારોની સાથે વ્યંઢળ સમાજ પણ અહીંયા પહોંચ્યો છે અને તે આ મતદાન કરવા માટે ખાસ કરીને વાત કરીએ આ તમામ જે વ્યંઢળ સમાજ છે, વ્યંઢળ સમાજ અહીંયા વોટિંગ કરવા માટે આ પહોંચ્યો છે. આપ જોઈ શકો છો ઉત્સાહની સાથે આ વ્યંઢળ સમાજ, આ તમામ લોકો અહીંયા આ મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે અને તેઓ મતદાન કર્યું છે. ઉત્સાહની સાથે તેઓ આજે મતદાન કરી રહ્યા છે. સાથે Vadodara બેઠકની જો વાત કરીએ તો ઓગણીસ લાખ કરતા વધુ મતદારો આ પોતાનો મત આપવા માટે આજે વહેલી સવારથી કતારોમાં જોવા મળી રહ્યા છે.
અભાવ હોય તો મને ફોન કરે.
Vadodara બેઠક પર ચૌદ જેટલા ઉમેદવારો છે, સીધા તેઓ દાવેદારી નોંધાવી છે ને આ તમામ જે ભાજપ કોંગ્રેસ સહિતના ખાસ કરીને, કારણ કે આ જે ઉમેદવારો છે ચૌદ ઉમેદવારો સામે સીધી લડાઈ છે અને સાંજે છ વાગે તેઓનું આ ભાવિ સીલ થવાનું છે. પરંતુ ચોક્કસથી જે પ્રકારે જે ઉત્સાહ છે, આ ઉત્સાહની સાથે તમામ જે કિન્નર સમાજ એટલે કે વ્યંઢળ સમાજ છે તે અહીંયા આવી પહોંચ્યો છે અને તે પણ આ મતદાન કરી રહ્યા છે. આ ઉત્સાહની સાથે આ લોકશાહીનો મહાપર્વ છે, તમામ લોકો પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે વ્યંઢળ સમાજ પર જો નિભાવતું હોય તો અન્ય લોકો કેમ ના નિભાવે? તેના માટે આપ જોઈ શકો છો જે દિવ્યાંગ લોકો દિવ્યાંગ લોકો પણ આ મતદાન મથકે પહોંચ્યા છે અને તેઓ પણ આમ અંજુ માસી છે, અંજુ માસી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ જે પ્રકારે માસી તમામ જે ઉમેદવારો છે, અંજુ માસી છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓ પોતાનો આ આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે તે લઈને આવ્યા છે. તે તમામ લોકો આ દર્શાવી રહ્યા, આપ જોઈ શકો છો જે ઉત્સાહની સાથે તેઓ મતદાન. માસી, શું કહેશો, આજે લોકશાહીનું મહાપર્વ છે, આપ પણ અહીંયા આપની સાથે તમામ જે લોકો છે તે પણ મતદાન.
જય માતાજી, અંજુ માસી બોલું છું બરાનપુરામાંથી. આજે લોકશાહીનો પર્વ છે અને ધામધૂમથી ઉજવીએ અને વટભેર હકભેર રંગે ચંગે આપણે વોટિંગ કરીએ. કારણ કે આજે જો મારી એના પહેલાં પણ અપીલ હતી કે લાઈનોની કતારી લગાવી દો અહીંયા મથક પર, તો આજે મને વિશ્વાસ છે જો કેટલી લાઈન છે, પબ્લિક ઘોડાપુર ઉભરાઈ છે. અને ખાસ કરીને ગૃહિણીઓને કે ઘરમાં મા બાપ કે ભાઈ બહેન સિનિયર સિટીઝનો મા બાપ હોય છે તો એમને રિક્ષાઓ લઈને કે વ્હીલચેરને લઈને વોટિંગ કરો. આપણે એક દેશના નાગરિક છીએ, આપણે હકથી અને વટથી વોટિંગ કરવું જોઈએ. આ મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ. કારણ કે આપણે એ આપણા દેશને પ્રગતિ કરવી છે, આપણા શહેરની પ્રગતિ કરવી છે, આપણા ગ્રામની પ્રગતિ કરવી છે, તો આપણે કેવા માણસને વોટ આપવો છે, કઈ વ્યક્તિને આગળ લાવવા છે એ આપણને ખાસ ખબર છે, તેનું ધ્યાન આપજો. જય માતાજી, જય હિન્દ.
Vadodara ના વિકાસની વાત કરીએ તો Vadodara ના વિકાસ માટે મત આપવા આવી રહ્યો છો, તો શું કયો વિકાસ, કયો વિચાર સાથે આ મત આપો?
કયા વિચાર સાથે અને દેશને આગળ લાવવા માટે, અને આપણે એક દેશના નાગરિક છીએ, એટલે વટભેર અને હકથી અને ઉત્સાહભેર વોટિંગ કરવા જાઓ, કારણ કે ખબર પડે જે મથકો પર કે આટલી બધી પબ્લિક આજે લોકશાહીના પર્વ ઉજવવા માટે અને વોટિંગ કરવા આવી છે. અને મારી જનતાને ખાસ નમ્ર વિનંતી છે કે ખૂબ દિલથી આપણે કોઈ પણ વ્યક્તિને જે ચાહો છો એ મારે કહેવાની કોઈ જરૂર નથી, પણ તમે એક ધામધૂમથી વોટિંગ કરો એ મારી ખૂબ અપીલ છે. જય માતાજી.
બિલકુલ, તમામ જે લોકો છે તમામ આ કિન્નર સમાજ આ અહીંયા વસે છે, Vadodara માં બરાનપુરા વિસ્તારમાં વસે છે ને તેઓ અહીંયા આજે ભારતી સ્કૂલ ખાતે વોટ આપવા માટે આવ્યા છે. તો અનેક ઉમેદવારો છે, શું કહેશો, આપણ યુવા છો, યુવા તરીકે આજે મતદાન આપવા આવ્યો છો?
યુવા તરીકે મતદાન કરવું તો ફરજિયાત છે, મત આપવો જરૂરી છે એક ભારતીય દેશના નાગરિકના રીતે.
બિલકુલ, ભારત દેશના નાગરિક તરીકે, કારણ કે ભારત દેશનો આ પર્વ છે, લોકશાહીનો પર્વ છે, ત્યારે આપ જોઈ શકો છો જે લાંબી કતારો છે મતકુટીની અંદર જે લોકો મત આપી રહ્યા છે ને આ જે પ્રકારે લોકોની લાઈન જોવા મળી રહી છે. આજે જ્યારે વ્યંઢળ સમાજ આપતો હોય મત, પોતાનો મતનો ઉપયોગ કરતો હોય, પોતાની ફરજ જો નિભાવતો હોય તો અન્ય લોકોએ પણ ફરજ નિભાવવી જોઈએ. આ તમામ જે મતદારો છે, મતદારો પોતાનો મત આપવા માટે વહેલી સવારથી લાંબી કતારોમાં જોવા મળી રહ્યા. ત્યારે વ્યંઢળ સમાજની વાત કરીએ તો વ્યંઢળ સમાજ આજે વહેલી સવારે જ્યારે અહીંયા સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ત્યારે તેઓ ઢોલ નગારાની સાથે આ મતદાન મથકો પર પહોંચ્યા છે. ત્યારે જોઈ શકો છો જે માહોલ જામ્યો છે, લોકશાહીના પર્વનો માહોલ જામ્યો છે, ત્યારે લોકો ઉત્સાહની સાથે વોટિંગ કરી રહ્યા છે અને તમામ જે લોકો છે એ મતદાન કરવા માટે પહોંચ્યા છે. સાથે સિનિયર સિટીઝન લોકો પણ અહીંયા આવ્યા છે. આ બા છે, આપ જોઈ શકો છો, ખૂબ મોટી ઉંમરના બા છે, તે પણ પોતાનો મત આપવા માટે આ મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara માં વસતો જે કિન્નર સમાજ છે એ કિન્નર સમાજ પણ આજે પોતાનો મત આપવા માટે, એટલે પોતાના દેશની જે ફરજ છે, પોતાના નાગરિકની જે ફરજ છે તે નિભાવવા માટે આ મતદાન મથકો પર પહોંચ્યા છે. ત્યારે વ્યંઢળ સમાજ પણ આજે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.